આમ આદમી પાર્ટીના Gopal Italia અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા હોય છે. એટલું જ નહીં, ઘણી વખત તો ગૃહમંત્રી Harsh Sanghviને પણ આડે હાથે લેતા હોય છે. પરંતુ ક્યાંક ફરી એક વખત સોશિયલ મીડિયાના પોસ્ટના મારફતે Gopal Italiaએ સીધા જ પ્રહાર કરી દીધા છે Harsh Sanghvi ઉપર. એટલું જ નહીં, લખાણમાં તેમને 8 પાસ ગૃહમંત્રી પણ લખ્યું છે. શું છે સમગ્ર વિવાદ અને કેમ ફરી એક વખત Gopal Italia દ્વારા Harsh Sanghviના આડે હાથે લેવામાં આવ્યા છે, તે જ દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ચોરી લૂંટફાટના બનાવો છે એમાં પણ ક્યાંક વધારો થઈ રહ્યો છે. પરંતુ નવાઈ તો ત્યારે લાગે કે જ્યારે પોલીસના ઘરમાં જ ચોરી થાય. આ જ વાતને લઈને Gopal Italia દ્વારા સીધા જ પ્રહાર કરવામાં આવ્યા છે Harsh Sanghvi ઉપર. જે તે સમયે પોલીસ નાઇટ ડ્યુટી પર ગયા હતા તે જ સમયે તેમના ઘરોની અંદર ચોરી કરવામાં આવી હતી. એટલા જ માટે Gopal Italia દ્વારા એક મીડિયાનો અહેવાલ છે તેને મૂકવામાં આવ્યો છે અને આ જ વાતને લઈને ગૃહમંત્રી Harsh Sanghvi પર તેમના દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગતો જોઈશું. તો આ એમની એક સોશિયલ મીડિયાની પોસ્ટ છે. અહીં લખવામાં આવ્યું છે, Gopal Italia દ્વારા પોલીસ લાઇનમાં ચોરી, મંત્રી 8 પાસ હોય તો ચોરની હિંમત પણ વધી જાય છે. એટલે ખાસ કરીને અહીં ગૃહમંત્રીની વાત કરવામાં આવી છે અને ફરી એક વખત ભારપૂર્વક લખવામાં આવ્યું છે, મંત્રી 8 પાસ હોય તો ચોરની હિંમત પણ વધી જાય છે. મીડિયાના અહેવાલ વિશેની વાત કરવામાં આવે તો દિવ્ય ભાસ્કરનો અહેવાલ છે અને અહીં લખવામાં આવ્યું છે, કપડવંજ પોલીસ લાઇનમાં 11 ઘરમાં તસ્કરોએ ખાતર પાડ્યું છે. 63 પોલીસ જવાન નાઇટ ડ્યુટીમાં હતા ત્યારે જ ચોર ટોળકી પોલીસ પરિસરમાં કળા કરી ગઈ, એટલે કે ચોરી કરી ગઈ. આ એક મીડિયાનો અહેવાલ છે ને ખાસ કરીને અહીં પણ લખવામાં આવ્યું છે કે કપડવંજ પોલીસનું નાક કાપનાર તસ્કરોને પકડવા પોલીસના નવા નવા હેવાતિયા પણ દેખાઈ રહ્યા છે. એટલે ખાસ કરીને પોલીસ લાઇનના આજે 100 મકાનો હતા તેના વિશે પણ વિગતો આપવામાં આવી છે ને અન્ય મકાનો છે એમાં બહારથી સ્ટોપર મારવામાં આવી છે. એટલે કે ક્યાંક પોલીસ જે કામ કરતી હોય છે એ જ પોલીસના ઘરમાં હવે ચોરી કરવામાં આવી છે ને એ જ વાતને લઈને સીધા જ પ્રહારો Gopal Italia દ્વારા કરવામાં આવ્યા છે. કારણ કે કપડવંજમાં જે સમયે પોલીસ નાઇટ ડ્યુટીમાં હતી એ જ સમયે એ જે સલંગ લાઇન હોય છે પોલીસના ઘરોની, એ જ લાઇનમાં ચોરો દ્વારા ચોરી કરવામાં આવી છે. અને ખાસ કરીને Gopal Italiaએ સીધું જ કહી દીધું છે કે મંત્રી 8 પાસ હોય તો ચોરની હિંમત પણ વધી જતી હોય છે. નવાઈની વાત અહીંયા એ જ છે કે પોલીસના ઘરમાં જ જ્યારે ચોરી કરવામાં આવતી હોય અને તે સમયે હવે પોલીસ એ લોકોને પકડવાની કામગીરી કરી રહી છે. એટલે ખાસ કરીને સવાલો સીધા જ ગૃહ મંત્રાલય ઉપર ઊભા થઈ રહ્યા છે, સવાલો સીધા પોલીસ ઉપર ઊભા થઈ રહ્યા છે કે જો કોઈ પોલીસના ઘરમાં ચોરી થઈ શકતી હોય તો પછી સામાન્ય વ્યક્તિને તો મારી નાખવામાં આવે અથવા તો પછી અસામાજિક તત્વો બેફામ બને ને એનો ભોગ કોઈ સામાન્ય વ્યક્તિ બને, એમાં કોઈ જ નવાઈ રહેતી નથી.
આ એક કિસ્સો સામે આવ્યો છે અને આ જ કિસ્સાને લઈને ક્યાંક ગૃહમંત્રી છે એમના ઉપર સવાલો ઊભા કરવામાં આવ્યા છે gopal italia દ્વારા. આપણે અવારનવાર જોયું છે કે gopal italia કોઈ પણ મુદ્દો હોય, ખાસ કરીને Harsh Sanghviને ટાર્ગેટ કરતા હોય છે, તેમના ઉપર અનેક એવા પ્રહારો કરતા હોય છે. પરંતુ ફરી એક વખત ગુજરાતમાંથી આજે કિસ્સો સામે આવ્યો છે, આજે ઘટના સામે આવી છે કે જેમાં પોલીસના જ ઘરમાં ચોરી કરવામાં આવી છે. એ જ વાતને લઈને gopal italia દ્વારા સીધા જ ગૃહમંત્રી Harsh Sanghvi ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે અને ખાસ કરીને અહીં ફરી એક વખત 8 પાસ મંત્રી છે તે પણ કહેવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને હવે એ પણ જોવાનું રહેશે કે પોલીસ દ્વારા આ વાતને લઈને કોઈ કામગીરી કરવામાં આવશે કે કેમ. અને અત્યારે હાલ તે દરેક પોલીસ એ ચોરની શોધમાં પણ છે અને ખાસ કરીને કદાચ આ જે ઘટના છે, આ જે કિસ્સો છે એમાં નવો વળાંક પણ આવી શકે છે, કારણ કે પોલીસના જ ઘરમાં ચોરી કરવામાં આવી છે અને ફક્ત એક નહીં, ઘણા બધા પોલીસના ઘરમાં ચોરી કરવામાં આવી છે. રાતનો સમય હતો, જે સમયે પોલીસ નાઇટ ડ્યુટીમાં ગયા હતા તે જ સમયે ચોરે પોતાની કળા કરી હતી તેવું પણ ક્યાંક અહીંયા લખવામાં આવ્યું છે. એટલે કે ચોર ચોરી કરીને ભાગી ગયો હતો અને સીધા જ Gopal Italiaએ Harsh Sanghvi ઉપર સવાલો ઊભા કરી દીધા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.